Rajkot T R P game zone અગ્નિકાંડને લઈને ભલે એસઆઈટીએ રિપોર્ટ સોંપીને જવાબદારો સામે કડક કાર્યવાહીની વાત કરી હોય, જો કે આ મામલે મોટી માછલીઓ છટકી જશે તેવી પણ શંકાઓ વ્યક્ત કરાઈ રહી છે. તેવામાં હવે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગંભીર આક્ષેપો કર્યા છે. મેવાણીનું કહેવું છે કે સરકાર સાગઠિયાઓને આગળ કરીને તેના મોટા આકાને બચાવી રહી છે.
જાણીબુજીને સરકાર કુલડીમાં ગોળ ભાગવાના બદ આશયથી મોટી માછલીઓને, મોટા મગરમચ્છોને પકડી નથી રહી. આખું ઠીકરું ફક્ત એક સાગઠિયા પર ફોડી ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓને બચાવી રહી છે. મને મળેલી માહિતી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના એક પૂર્વ ધારાસભ્યએ જેલમાં સાગઠિયાનો સંપર્ક કરી એને ફોડવાની પણ કોશિશ કરી છે. એટલે આટલા લોકો હોમાયા બાદ પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓનું ચરિત્ર બદલાયું નથી.
મેવાણીના કહેવા મુજબ ભાજપના એક પૂર્વ ધારાસભ્ય સાગઠિયા સાથે જેલમાં તેનો સંપર્ક કરીને ફોડવાની કોશિશ કરી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની આખી તપાસમાં કોઈ પણ નેતાનું નામ સામે આવ્યું નથી અથવા તો કોઈનું નિવેદન પણ લેવાયું નથી. Jignesh Kotecha, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.